સમયસર વીજ બિલ ચૂકવતા ઝીંઝવાના ગ્રામજનો વીજ તંત્રની લાલિયાવાડીથી પરેશાન. ઔદ્યોગિક એકમોને પૂરતો વીજ પુરવઠો અને પ્રજાને પરેશાની, તેમાં લાભ કોને? એક તરફ જ્યોતિગ્રામ યોજના હેઠળ ચોવીસ કલાક ગ્રામીણ વિસ્તારમાં વીજ પુરવઠો આપવાના સરકારના વાયદા અહીં પોકળ સાબિત થતા પ્રતીત થઈ રહ્યા છે.
છેલ્લા ત્રણ વર્ષથી ઝીંઝવા નવાગામની અંદર વોલ્ટેજની ઘટના કારણે વીજ ઉપકરણો ઉપયોગ કરવા બાબતે જે સમસ્યા સર્જાઈ રહી છે તે બાબતે સલાલ ડિવિઝનની અંદર વારંવાર છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવી છે, પણ તેની અંદર કોઈ યોગ્ય કાર્યવાહી સકારાત્મક ભાવ રૂપે કરવામાં આવેલ નથી. તે બાબતે આ વર્ષની અંદર ત્રણ બે બે હજાર ચોવીસના રોજ રૂબરૂ અમારા દ્વારા ત્યાં જઈને એક અરજી આપીને લેખિત રજૂઆત કરવાનો કામ પણ કરવામાં આવેલ છે. તેમ છતાં આજે એને પંદરથી વીસ દિવસ પછીનો સમય એમના દ્વારા કહેવામાં આવ્યો હતો. અમારા દ્વારા એમને ફરી મળીને પૂછવામાં આવતા એનો કોઈ યોગ્ય જવાબ મળેલ નથી અને તે બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ બાબતે અમે યુજીવીસીએલ મહેસાણાની અંદર મેલ દ્વારા પણ રજૂઆત કરેલ છે, ત્યાંથી પણ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવેલ નથી. સલાલ કચેરી દ્વારા કોઈ યોગ્ય જવાબ મળતો નથી અને દર વર્ષે આની આ સમસ્યા ચાલુ જ રહે છે. ઉનાળાની અંદર કોઈ યોગ્ય પાવર ઉપયોગ મેળવી શકાતો નથી. એસી જેવા ઉપકરણો તો તમે છોડી દો, પંખા જેવી વસ્તુ પણ ચાલુ થઈ શકતી નથી. આ બાબતે ગંભીર રીતે લોકોને પરેશાની થાય છે. વીજ જે બિલ જે ત્યાંથી જે અમને આપવામાં આવે છે તે અમારા દ્વારા યોગ્ય સમયસર ભરવામાં આવતા આવવા છતાં અમને યોગ્ય પાવર મળતો નથી. અમારી રજૂઆત છે કે અમને યોગ્ય સમયની અંદર ઉનાળા દરમિયાન થતી સમસ્યાથી છુટકારો અપાવવામાં આવે અને સકારાત્મક રીતે અમારો સહયોગ કરવામાં આવે.
શ્વાસની તકલીફ છે તે તકલીફ પડે છે. પંખા ઉપડતા નથી, એની પર પાવર ઓછો પડે છે.
મારું કંઈ જીબી બોર્ડવાળા સોંપતા નથી, પંખા ઉપડતા નથી અને બે વર્ષથી તો એસ્ટિમેટ બીજું બધું પડેલું છે, તો એ પણ મેનેજર સાહેબ કોઈ વાપરતા નહીં. અને આટલી ઉંમરે મારી શ્વાસની બીજી તકલીફો છે તો એ પંખા ઉપડતા નહીં, તો બપોરે ગરમીમાં સહન કરવું પડે છે.
અરજી બાબતે સલાલ યુજીવીસીએલના મુખ્ય અધિકારી સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે કંઈ મોટું કામ છે નહીં, માર્ચ એન્ડિંગની રિકવરી અને પરીક્ષાઓના કારણે પેન્ડિંગ રાખ્યું હતું, પંદરેક દિવસમાં થઈ જશે. વીજતંત્ર ઝીંઝવા નવા ગામના ગ્રામજનોને આવનાર કાળઝાળ ગરમીમાંથી મુક્તિ અપાવશે?